નમસ્કાર મિત્રો, ઘણીવાર આપણે ઘરથી દૂર દૂરની મુસાફરી માટે ગયેલા હોય અથવા ઘરથી દૂર કોઈ કામ માટે ગયેલા હોય તો મિત્રો એક પાણીની બોટલ આપણે ખરીદીએ છીએ. પાણીની બોટલની ઉપર જો તમે ધ્યાનથી જોયેલું હોય મિત્રો, અત્યારે જે પાણીની બોટલનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે છે એની ઉપરનું જે ઢાંકણ હોય એ આ રીતના વાદળી રંગનું જોવા મળશે. મિત્રો, આ બાજુ તમે જોઈ શકો આ જે પાણીની બોટલ છે એના ઉપરનું જે ઢાંકણ છે એ સફેદ રંગનું જોવા મળે છે. આ બોટલ પર વાદળી રંગ અને આ બોટલ પર સફેદ રંગનું ઢાંકણ જોવા મળે છે, તો એની પાછળનું કારણ શું? મિત્રો, ઘણા બધા રંગના ઢાંકણ આ રીતના જોવા મળે. ઉપર કાળા રંગનું પણ હોય, લીલા રંગનું પણ હોય, ગુલાબી રંગનું ઢાંકણ પણ આવેલું હોય છે. તો ક્યારેક આપણા મનમાં એવો વિચાર થાય કે આ જે ઢાંકણ રંગીન હોય તો એ રંગીન શા માટે હોય? કદાચ બોટલો અલગ અલગ દેખાઈ આવે એટલા માટે ઢાંકણોને રંગીન બનાવવામાં આવી છે, પણ એની અંદર કોઈએ વિચાર્યું નથી. આપણને એ ખબર હોય કે જો ઢાંકણને વારી અને બોટલની અંદર નાખી દઈએ તો પછી એને બહાર કાઢી શકાતું નથી, પણ ખરેખર એ જે ઢાંકણ હોય એનો રંગ હોય એ રંગ દર્શાવે છે કે બોટલની અંદર રહેલું પાણી એ કેવું છે તેના વિશે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીએ, આજે બોટલના ઢાંકણનો રંગ અલગ અલગ હોય તો એ રંગ દર્શાવે છે કે પાણી કેવું છે તે. તો અલગ અલગ રંગના ઢાંકણા વિશે માહિતી મેળવીએ. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું સફેદ રંગની બોટલ હોય અને સફેદ રંગનું જો ઢાંકણ આવેલું હોય તો એનો મતલબ એ છે કે એ બોટલની અંદર રહેલું પાણી એ મશીનથી ફિલ્ટર કરેલું પાણી સફેદ રંગના ઢાંકણવાળી બોટલનો અર્થ છે. એટલે કે એવું સમજી શકીએ કે એ સફેદ રંગના ઢાંકણવાળી જે બોટલ હોય એની અંદર મશીનથી ફિલ્ટર કરેલું પાણી ભરવામાં આવેલું છે, અથવા એને કહી શકાય આરો પ્લાન્ટ દ્વારા ફિલ્ટર કરવામાં આવેલું પાણી ભરવામાં આવેલું છે. તે પીવા માટે યોગ્ય છે, પરંતુ તેમાં ખનિજોનું પ્રમાણ ઓછું છે. મિત્રો, અત્યારે આપણે જાણીએ છીએ કે જે આરો દ્વારા પાણી વધારે પડતું સાફ કરવામાં આવે એટલે શરીર માટે જરૂરી જે પોષક તત્વો હોય એ પણ નાશ પામે, એટલે એ જે પાણી હોય એમાં ખનિજ તત્વો ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે. એ બોટલનું ઢાંકણ જો સફેદ રંગનું છે તો એટલે પાણીને વધારે પડતું શુદ્ધ કરવામાં આવેલું છે એવું માની શકાય. આગળ વાત કરીએ, જો તમે કોઈ બોટલ ખરીદો અને એ બોટલનું ઢાંકણ જો લીલા રંગનું હોય તો એવું સમજવું કે એની અંદર રહેલું પાણી એ ફ્લેવર્ડ વોટર, લીલા ઢાંકણવાળી બોટલોમાં ફ્લેવર્ડ પાણી હોય છે, તેનો ઉપયોગ સ્વાદ માટે થાય છે. તે મિનરલ વોટર જેવું શુદ્ધ નથી પણ પીવા માટે સલામત છે. એટલે કે મિનરલ વોટર જેટલું લીલા રંગનું ઢાંકણવાળી જે પાણી હોય એ શુદ્ધ હોતું નથી, એ સ્વાદ માટે એનો ઉપયોગ થાય છે અને તેનો ઉપયોગ પીવા માટે પણ કરી શકીએ છીએ. આગળ માહિતી મેળવીએ તો સૌથી વધારે ઉપયોગમાં લેવાતું વાદળી રંગની ઢાંકણવાળી જે બોટલ હોય એની અંદર રહેલું પાણી.
એની વાત કરીએ તો મિનરલ વોટર, જો તમે વાદળી ઢાંકણાવાળી બોટલ ખરીદો છો તો એનો અર્થ એ છે કે આ પાણી કુદરતી ઝરણા અથવા ખનિજો ધરાવતા સ્ત્રોતોમાંથી લેવામાં આવ્યું છે. તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે, જેનો આપણે ખૂબ જ બહોળા પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ. એટલે કે જો કોઈ વાદળી રંગની ઢાંકણવાળી બોટલ હોય તો એની અંદરનું જે પાણી હોય કુદરતી રીતે ઝરણામાંથી પ્રાપ્ત થયેલું હોય છે. એ મિનરલ વોટરનું પાણી હોતું નથી, પણ સારું અને સ્વસ્થ હોય, પીવા માટે તમે એનો ઉપયોગ કરી શકો. હવે આગળ વાત કરીએ તો કાળા રંગનું પણ ઢાંકણ આવેલું હોય છે. જો કોઈ બોટલ હોય અને એના ઉપર કાળા રંગનું ઢાંકણ હોય તો એ પાણી આલ્કલાઇન વોટર, કાળા રંગના ઢાંકણવાળી બોટલોમાં આલ્કલાઇન પાણી હોય છે, તેમાં વધુ ખનિજો હોય છે. તે એક મોંઘું પાણી છે અને મોટાભાગે રમતવીરો અને સેલિબ્રિટીઓ દ્વારા તેનું સેવન કરવામાં આવે છે. એમાં ખાસ કરીને તમે જોયું હશે, જે બોટલ હોય એનું ઢાંકણ હોય કાળા રંગનું હોય, એટલે ઝડપથી પોષક તત્વો મેળવવા માટે આ પાણીનો ઉપયોગ થાય છે, જેને આલ્કલાઇન વોટર કહેવાય છે. એ જે બોટલ હોય એનું ઢાંકણ કાળા રંગનું હશે. હવે વાત કરીએ તો પીળા રંગનું ઢાંકણ, વિટામિન વોટર. પીળા ઢાંકણવાળી બોટલનો અર્થ એ છે કે આ પાણી વિટામિન અને ઇલેક્ટ્રોલાઇટ્સથી ભરપૂર છે. તે શરીરને ઉર્જા આપે છે અને સ્વસ્થ રહેવામાં મદદ કરે છે. તો આ જે વિટામિન વોટર હોય એની અંદર વધારે પ્રમાણમાં વિટામિન એટલે કે ઇલેક્ટ્રોલાઇટ્સથી ભરપૂર પાણી હોય. આ પાણી શરીરને ઝડપથી ઉર્જા આપે, તો એ જે બોટલ હોય એનું જે ઢાંકણ હોય એ પીળા રંગનું હોય છે. મિત્રો, આજે પાછળથી આપણે વાત કરી કાળા રંગનું અને પીળા રંગનું પાણી એ ખૂબ મોંઘું પાણી હોય, રમતવીર હોય, કોઈ સેલિબ્રિટી હોય તો એ લોકો આવી બોટલનું પાણીનો ઉપયોગ કરે છે. સામાન્ય રીતે આપણે જોઈએ તો વાદળી રંગનું જે બોટલનું પાણી હોય, એટલે કે ઝરણા અને કુદરતી રીતે મળતું પાણી, એનો સામાન્ય વધારે પડતો ઉપયોગ જોવા મળે છે. બાકી સફેદ રંગનું, લીલા રંગનું, વાદળી રંગનું, કાળા રંગ અને પીળા રંગના બોટલનો ઢાંકણો આવેલા હોય છે. તો આ રંગ ઉપરથી બોટલની અંદર રહેલું પાણી એ કેવું છે એની ઓળખ કરી શકાય. આજના વિડીયોમાં આપણે તેના વિશે માહિતી મેળવી. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.